નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હાલ વેકેશનનો માહોલ છે અને વેકેશન પડશે પછી તરત આપણું ટેન્શન ચાલુ થશે, સ્કૂલો જ શરૂ થશે. ખાસ કરીને જેના બાળકો નાના છે એ અત્યારે દોડાદોડી કરી રહ્યા છે એડમિશન માટે, કારણ કે સારી સ્કૂલમાં બાળકને પ્રવેશ અપાવવો અને બાળકનું કેરિયર બનાવવું એ જીવનનું એક દરેક મા બાપનું લક્ષ્ય હોય છે. અને એ લક્ષ્યને એચીવ કરવા માટે આપણે શોધતા હોઈએ છીએ કે મારું બાળક એવી શાળામાં અભ્યાસ કરે કે જેને કારણે બધા કરતાં વિશેષ મારું બાળક ખીલે. અને એના માટે મા બાપો અત્યારે પરસેવો પાડતા હોય છે, આ સ્કૂલથી પેલી સ્કૂલ, કઈ સ્કૂલ સારી, કઈ સ્કૂલ ખોટી અને કઈ સ્કૂલમાં બાળકને મૂકવું, એની જે કન્ફ્યુઝન હોય છે, તો કન્ફ્યુઝન દૂર કરવાની વાતમાં હું તમને લઈને આવ્યો છું નવસારીના શહેરી વિસ્તારમાં આવેલી નવી, નવસારી માટે નવું નામ પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અઢાર જેટલી બ્રાન્ચ ધરાવતી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ. આ સ્કૂલ અહીંયા નવસારીમાં બે બ્રાન્ચ સાથે શરૂ થઈ છે. એક કાલિયાવાડી, કે જે જગ્યા તમે જૂની જગ્યા જાણીતી પરિચિત જગ્યા છે, એ જગ્યા કે જ્યાં અગાઉ એક સ્કૂલ ચાલતી હતી, એ સ્કૂલના બિલ્ડિંગમાં જ હવે આ નવી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ શરૂ થવા રહી જઈ છે. તો બીજી તરફ શાંતાદેવી રોડ ખાતે પણ આની અન્ય એક શાખા છે. દક્ષિણ ગુજરાતમાં અઢાર જેટલી શાળાઓમાં, એટલે કે અઢાર જેટલા વિસ્તારોમાં આ શાળાના જે બ્રાન્ચો છે એ એક્ટિવ છે. એટલે કે એક મોટું જય અંબે સ્કૂલનું એક ગ્રુપ છે અને એ સ્કૂલનું હવે નવસારીમાં શરૂઆત થઈ છે. શું છે તેની વિશેષતા, કેમ તમારા બાળકને અહીંયા અભ્યાસ કરવા મૂકવું જોઈએ, તેની વાત કરવા માટે હું જો અહીંયા આવ્યો છું તો સ્કૂલના જે ડિરેક્ટરો છે તે પૈકીના એક ડિરેક્ટર સાથે પૂછવા પડશે. સાહેબ, નવસારીમાં ગલી ગલીમાં સ્કૂલો છે અને એ સ્કૂલોની કોમ્પિટિશનમાં તમે નવું લઈને આવ્યા છો, શું કરવા અમે અમારા બાળકો તમને આપીએ, તમારી સ્કૂલમાં મૂકીએ? કારણ કે બાળક એ અમારી જિંદગીની મૂડી હોય છે અને એ મૂડી અમે તમને કેમ સોંપીએ?
હવે કદાચ ઘણાને એવું હોય કે ભાઈ નવી સ્કૂલ હોય તો આપતા ડર લાગતો હોય છે. આ એક નવી સ્કૂલ નથી, આ બે હજાર આઠથી શરૂ થયેલું એક ઘટાટોપ વૃક્ષ છે અને પાંત્રીસ હજાર ફેમિલીઓ અત્યારે અમારી સ્કૂલ સાથે જોડાયેલા છે લાઈવ, અને લાખો વિદ્યાર્થીઓ અમારા હાથ નીચે ભણી અને અને સમાજની અંદર અત્યારે ડૉક્ટર તરીકે, એન્જિનિયર તરીકે અને અન્ય ક્ષેત્રની અંદર સેવાઓ કરી રહ્યા છે. તો એક આપણે નવસારી જિલ્લાને, નવસારી સિટીને જણાવવા માગીએ છીએ કે સિટીની બરોબર મધ્યની અંદર એક એવી સારી સ્કૂલ અમે આપી શકીએ અને બાળકનું ઘડતર અહીંયા કરી શકીએ. સ્કૂલ તો ખરી જ, સ્કૂલની સાથે સાથે સ્પોર્ટ એક્ટિવિટી પણ બધી જ અહીંયા થઈ શકે, કારણ કે હવેના જમાનાની અંદર સ્પોર્ટ એક્ટિવિટી પણ એટલી જ મહત્ત્વની છે કે બાળકને એક ઓરડામાં પૂરી રાખવું એ હવે શક્ય નથી. એટલા માટે વિશાળ ગ્રાઉન્ડ સાથે આપણે નવસારીના મધ્યની અંદર સ્કૂલ ચાલુ કરી છે. આ એક સાયકોલોજી જેને કહી શકાય કે બાળક છે, બાળક એક કોમળા મગજનું હોય છે, એને જેવી રીતના તમે ઉછેર કરો એ રીતના એનો ઉછેર થતો હોય. તો બાળક જેટલું વહેલું અમને મળશે, અમે પોતે પણ એક ટીચર હતા એટલે અમને ખબર છે કે બાળકનો વિકાસ કેમ થવો જોઈએ, તો એ પ્રકારનો વિકાસ કરવા માટે જય અંબે હંમે હર હંમેશા કટિબદ્ધ હોય છે. કેજી સિનિયરથી માંડી અને અગિયાર બાર સાયન્સ સુધીની બધી જ પરમિશનો એક જ જગ્યા ઉપર આપણું બાળકને મળી રહે અને એ જ હેતુથી અમે અહીંયા નવસારીની અંદર અમે પધાર્યા છીએ.
ચોક્કસ. તો જુઓ, શાળા એ એ કહેવાય છે કે સૌથી મોટો પહેલો ગુરુ શિક્ષક હોય છે અને એના પહેલી ગુરુ હોય છે મા. કારણ કે જ્યારે બાળકને જન્મ થાય ત્યારથી તે બાળક સ્કૂલે જાય ત્યાં સુધી એનું ઘડતર મા કરતી હોય છે. અને આ સ્કૂલનું નામ જય અંબે, હા, માના નામે છે, એટલે થોડોક ભાવ એવું લાગે કે ચોક્કસ મારા નામે આ સ્કૂલનો આખો કેમ્પસ છે. આ કેમ્પસથી તો તમે પરિચિત છો અને ખૂબ જાણીતું આ કેમ્પસ છે. અને આ કેમ્પસ સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા શાળાના આચાર્ય પણ છે. ચોક્કસ શાળાના આચાર્યને પૂછવાની કોશિશ કરીશ કે તમે અમારા બાળકને કેવું બનાવશો, કારણ કે બધા બધા બનાવતા હોય છે, તમે એ જ બનાવશો કે કંઈ નવું લઈને આવ્યા છો?
નહીં, આપણી સ્કૂલ બધા કરતાં અલગ અને બધા કરતાં સારું આપવામાં માને છે, એટલે આપણે સાથે સિલેબસની સાથે સાથે વૈદિક મેથ્સ, સ્પોકનના ક્લાસ, કરાટે, સ્કેટિંગ, એઆઈ, જે નવસારીમાં કોઈ પણ સ્કૂલ નથી કરાવતી તે પણ આપણે પ્રોવાઈડ કરશું, જેમાં બચ્ચાઓ એપ્લિકેશન બનાવવાની સાથે સાથે રોબોટ્સ કેવી રીતે બનાવશે તેની પણ બધી જ કોડિંગ શીખવાડવામાં આવશે. જેમ જેમ બાળક મોટું થશે તેમ તેમ એના ડેવલપમેન્ટમાં પેરેન્ટ્સ જોઈ શકશે કેટલો અંતર આવે છે.
મેમ, તમારે તમે તો શિક્ષક પ્રિન્સિપાલ છો, તમે તો કદાચ મેનેજ કરશો. શિક્ષકો કેવા ટ્રેન્ડ હશે કે પછી શિક્ષકો પેલા ચોથું પાસ ને પાંચમું પાસ ને પછી ખગાવાલા મામા માસાવાળા તો નહીં હોય ને?
આપણા શાળાના જે ફેકલ્ટીઝ છે તે આપણા નવસારીના, નવસારી બહારના પણ જે ટોપ ફેકલ્ટીઝ છે તેને આપણે હાયર કરેલા છે, જે તમે સ્કૂલ ચાલુ થશે એટલે જોઈ શકશો કે કોણ કોણ આપણે ભણાવશે.
તો આ શાળાની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે, શાળાના એડમિશનની પ્રોસેસ ચાલુ થઈ ચૂકી છે. અને શાળામાં મેં પૂછી લીધું ભાઈ, કારણ કે હા મને ખબર તમારા મગજમાં આવા સવાલો આવે જ કે અત્યારે નવી નવી સારું ચાલુ કરી બે પાંચ હજાર વાળા લઈ આવશે અને પછી પાછો એક વર્ષ થશે એટલે અહીંયાથી કાઢી મેલશે, બીજી સ્કૂલમાં જતા રહેશે અને એવા શિક્ષકો પછી મારા બાળકને શું બનાવશે? એટલે જ આપણે પૂછી જ લીધું ભાઈ, તમને ઝંઝટ નહીં, મને ઝંઝટ નહીં, કારણ કે છોકરાઓ તો આપણે મૂકવાના ને આ લોકો તો પૈસા લઈને જતા રહેવાના, પાછા ફી વર્ષ પૂરી થઈ જાય એટલે પાછી નવી ફી માંગશે. તો આપણે બધું ટકોરાબંધ પૂછી લઈએ. તો ચોક્કસ અમે અમારા બાળકને તમારા ત્યાં સોંપીએ છીએ. આજકાલ બાળકોને એક મોટો પ્રશ્ન હોય છે, બાળકોનો પ્રશ્ન સૌથી મોટો એ હોય છે કે એને કોમ્યુનિકેશન સ્કિલ, બાળકને કંઈક વાત કરવી હોય છે એ એના મા બાપને પણ નથી કહી શકતા, એના શિક્ષકને ક્યાંથી કહી શકે? અને પછી જ્યારે સમાજમાં જવાનું આવે ત્યારે કહેવાય કે ભાઈ તમે ગોલ્ડ મેડલિસ્ટ હતો, પણ એને પૂછીએ કે ભાઈ તને શું આવડે, તારે શું કરવું છે, તો એ કન્ફ્યુઝન થયા કરે. તો આ બાળકને ખાલી તમે આંકડાકીય અથવા તો જે સ્કૂલનું જે અભ્યાસનું પુસ્તકીય જ્ઞાન આપશો કે બીજું કંઈ જ્ઞાન આપવાના છો?
ના ના સરજી, બધું જ જ્ઞાન તમને એક જ જગ્યાએ મળશે. પ્રાઇમરીના નર્સરીના નાના છોકરાની સ્પૂન પકડવાથી શરૂ કરીને અને બારમા ધોરણના સ્ટુડન્ટ જે છે એને જે કંઈ ડેવલપ છે, વક્તૃત્વ છે, એને બહાર માર્કેટની અંદર જ્યારે જવાનું છે, રિસ્પેક્ટ બાબતમાં જ્યારે જોવાનું છે, તો અમે એટલા માટે અમે શ્રીમદ ભગવદ્ ગીતાએ ચાલુ કરી છે. શું કરવા? કારણ કે બાળક સંસ્કારથી શિક્ષણ મેળવે.
બધી જ વસ્તુઓ અહીંયા એક જ જગ્યાએ પૂરી થવાની છે. બધી સ્કિલો, આઠ અઢાર પ્રકારની સ્કિલો છે, એ અઢારે અઢાર પ્રકારની સ્કિલો અમે અહીંયા શીખવવાના છીએ. પણ સ્કિલ છે એ દરેક ધોરણમાં અલગ અલગ છે. મેં કીધું ને, એઆઈ છે, અમે અમે ખુદ એક રોબોટ બનાવેલો છે. એ નાના નાના છોકરાઓ એ રોબોટ સાથે ગેમ બી રમશે. અલગ અલગ પ્રકારની ગેમો પણ અહીંયા બનાવવામાં આવશે. મોટા છોકરાઓ છે એ મોબાઈલ યુઝ અત્યારે અલગ અલગ રીતે કરે છે, એ નહીં, એને ખુદને ગેમ બનાવતા શીખવાડીશું, કઈ રીતે ગેમ બને, કઈ રીતે એઆઈનો આપણે યુઝ કરી શકીએ, કઈ રીતે આપણે રોબોટ બનાવી શકીએ. બીજું ઓર એક વાત તમને માહિતી આપું સાહેબ, તમને ખુશ થશે કે મારા જે નવમા ધોરણનું બાળક છે એ તો ઝડપથી સિલેબસ પૂરો કરશે, નવમા ધોરણથી જેડબલ નીટ ભણશે. અગિયારમાનું છોકરું છે એ પણ જેડબલ નીટ ભણશે. નવમાંથી બારમા સુધી જેડબલ નીટ અને ફાઉન્ડેશન ભણશે. કોમ્પિટિશન ક્લાસ હશે, એસએસસી છે, પીએસસી છે, જ્ઞાન સાધના છે, જવાહર નવોદય છે, આ બધી જ એક્ઝામો અમારે ત્યાં બાળકો આપશે અલગ અલગ ધોરણમાં. સીઈટી છે, દરેક એક્ઝામો અમારે ત્યાં આપશે અને દરેક એક્ઝામની સ્કિલ, દરેક એક્ઝામની અંદર દરેક જગ્યાએ જ્યાં જાય છે, જ્યાં એડમિશન સારી સારી જગ્યાએ મેળવી શકે બારમા પછી, આઈઆઈટી છે, એનઆઈટી છે, એના માટેની દરેક સ્કિલ અમે અહીંયા એને પ્રોવાઈડ કરીશું.
સાહેબ, પછી આ બધું કરશો તો પછી અમારા ગજવાઈ ખાલી કરી નાખશો ને તમે પાછા મોટી મોટી ફી લઈ લેશો ને પછી કે આના આના આટલા, આના આટલા, આના આટલા, આના આટલા, એવું એવું એવી લૂંટ તો નહીં ચલાવો ને તમે પાછા?
ના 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 સાહેબ, એની પણ તમને વાત, ના ના સાહેબ, ટોટલી જે નવસારી છે, જે આજુબાજુની જે કંઈ સ્કૂલો છે એના કરતાં ખૂબ જ સ્કૂલની અંદર અમારી ફીસ ઓછી છે. ત્યાં સુધી હું તમને ગેરંટી આપું છું કે તમારે તમારું બાળક કોઈ પણ સ્કૂલમાં ભણે છે અને જો એને પંચાણું ટકા, જો પંચાણું માર્ક્સ કરતાં ટકા કરતાં જો વધારે ટકા હોય તો લઈ આવો, હું એની પચાસ ટકા ફી લઈશ. તમારું બાળક એ વનમાં છે, લઈ આવો, મારે કોઈ પૈસા જ નથી જોતા, હું ફ્રીમાં ભણાવીશ. તમારું બાળક એ ટુમાં છે, લઈ આવો, હું પચાસ ટકા જ ફી લઈશ.
સાહેબ, પણ એ તો હોશિયાર છોકરાઓ તો બધા ભણાવે, મારા જેવા ગરીબ ડોબાને કોણ ભણાવશે? તો એના માટેની શું વ્યવસ્થા છે?
હા હા સાહેબ, એની પણ વાત કરી દો સાહેબ, જેને પપ્પા નથી જે બાળકને લઈ આવો, હું પચાસ ટકામાં ભણાવીશ એને. અને બીજું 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 પણ તમને કહી દઉં, એવું નથી કે ડોબા છોકરા તો હું ના કહી શકું, પણ ઓછા હોશિયાર છે એવા છોકરા માટે અમારે ત્યાં નથી એવું નથી, હું રિમીડિયલ ક્લાસ કરાવીશ, લઈ આવો, હું પંદર દિવસમાં એને કવર કરાવી આપીશ.
તો ભાઈ
ગેરંટી સાથે કહું છું, કવર કરાવી આપીશ, છાતી ઠોકીને કહું છું કે મને આપો. કોઈ અતિ વીક છોકરો હશે એને બે મહિના લાગશે પણ કવર થઈ જશે, એના માટે હું અલગ ક્લાસ લઈશ. અને સાંભળો, હું અલગ ફીસ નહીં લઉં એની, એ મારી ફીસમાં આવી ગઈ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જુઓ, આપણે તો ભાઈ નવસારી અને અહીં તો હીરાની નગરી, એટલે આપણે દરેક સ્કૂલને, દરેક વ્યક્તિને બરાબર ચકાસી લેવાનું, કારણ કે એના બધા પાસા જોઈ લેવાના. પણ સાહેબ, મને એક બીજો સવાલ અહીંયા આવ્યો છે અને એ સવાલ એ છે કે આ જ કેમ્પસમાં થોડા દિવસ પહેલાં એક સ્કૂલ ચાલુ થઈ ગઈ હતી અને એ સ્કૂલ ચાલુ થઈ ગયા પછી એના એડમિશનો ચાલુ થઈ ગયા, મોટા મોટા વાતો થઈ ગઈ, બે અમારા જેવાની જાહેરાત પણ આપી દેવામાં આવી અને પછી પાછા એના પાટિયા પડી ગયા. તમારે એવું તો નથી ને ભાઈ? જોજો હે.
સર, ખાસ નવસારીની જનતાને એ જણાવતા પણ અમને આનંદ થાય છે કે નામ સાથે આપણે કહી દઈએ કે ભાઈ, પહેલાં લક્ષ સ્કૂલ કરીને અહીંયા સંસ્થા ઉપર એક બોર્ડ લાગેલું હતું, બરાબર? એ ટીચરો પણ સારી રીતે બધી વસ્તુ કરીને અહીંયા બેઠેલા હતા. ટીચરથી એક જ ભૂલ થઈ ગઈ કે પરમિશન ગવર્મેન્ટની આવ્યા પહેલાં એ લોકોએ સ્કૂલ શરૂ કરી દીધી. ખરેખર કોઈ પણ વસ્તુની પરમિશન આવી જાય પછી તમે સ્કૂલ ચાલુ કરી શકો. એની એ લોકોથી એક જ ભૂલ થઈ કે ભાઈ, પરમિશન આવ્યા પહેલાં એ લોકોએ સ્કૂલ ચાલુ કરી દીધી, જે ખરેખર કરી શકાય નહીં. જય અંબે એક એવી વસ્તુ છે, પોતે અઢાર સિટીઓમાં પોતાની બ્રાન્ચ ધરાવે છે, એ ભૂલ કદાપી નહીં કરે. પરમિશનના લેટરો સ્કૂલ ઉપર તમને રૂબરૂ જોવા મળશે, બરાબર? અને બધા જ પ્રકારની પરમિશનો સજ્જ સ્કૂલ આજે સમાજની અંદર આવી ચૂકી છે.
તો જુઓ ભાઈ, નવસારીમાં હવે શરૂ થઈ ગઈ છે જય અંબે ગ્રુપની, જય અંબે સ્કૂલ ગ્રુપની નવી બે શાખાઓ. એક શાખા અહીંયા કાલિયાવાડી ખાતે અને અન્ય એક શાખા નવસારીના શાંતાદેવી રોડ ખાતે. તો આ શાળામાં કેટલા અભ્યાસ છે, ક્યાંથી અભ્યાસ શરૂ થાય છે એની પણ માહિતી આપણે મેળવી લઈશું. કારણ કે તમને એમ થશે કે અત્યારે નવી નવી સ્કૂલ એટલે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, હા યાર હવે અમને ઇંગ્લિશ નથી આવડતું, હા ફર્સ્ટ ટુ ટેન થોડું થોડું શીખી ગયો તમારી સાથે રહી રહીને. પણ અહીંયા કેટલું ચાલશે, કયા વર્ગો ચાલશે, કેટલા વર્ગ સુધી અભ્યાસ થઈ શકશે તેની માહિતી પણ લઈએ. કયા ધોરણથી એડમિશન ચાલુ થશે અને કયા ધોરણથી કેવી રીતે થશે?
પહેલી વસ્તુ તો ધોરણ નવથી અગિયાર આ વર્ષે બે ધોરણ ચાલુ થશે, આવતા વર્ષે દસમું બારમું થશે. આમ જોવા જોઈએ તો ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ, નર્સરીથી લઈને બાર ધોરણ સુધી આ સ્કૂલ કાર્યરત રહેશે, બંને મીડિયમમાં રહેશે.
વધુ માહિતી માટે તમારે આવવું પડશે. હા, પછી બધું જો તમને ઘરે આપી દઉં તો પછી તમે પાછા તમ હા થોડું ચાલો, મૂકો, ફરો તો નવસારીમાં શું આવે ખબર પડે ને. બધું તમે ઘરે મારી ચેનલ બેસીને જોયા કરો અને પછી આવું થયું આવું થયું એવું કહેવાય તો થોડું ચાલે. તો તમારે થોડી માહિતી લેવા માટે, તમારા બાળકના કેરિયર માટે અને બાળક તમારું કદાચ ભણી રહ્યું હોય તો બીજાને સલાહ આપવા માટે, કારણ કે આજકાલ તો સલાહ આપે એનો વટ પડે છે, તો બીજાને સલાહ આપવા માટે પણ આ આવીને એક સ્કૂલમાં જોઈ લેવાનું, પૂછી લેવાનું, ચકાસી લેવાનું અને પછી કહેવાનું, વટ મારવાનો કે હા હા જોજો આ જય અંબેમાં છોકરું મૂકી આવ, સારું છે છોકરું એવું. કારણ કે તમને વડીલો છે, તમને કોઈ પૂછવા આવે, તમારા બાળકને તો તમે માહિતી આપી શકો, તમારા બાળક માટે તો માહિતી લઈ શકો, પરંતુ ગામના બાળકો માટે પણ તમે માહિતી, સારી સ્કૂલની માહિતી આપશો. કારણ કે આંગળી ચીધ્યાનું પુલ હોય છે અને આંગળી ચીધ્યાનું પુણ્ય કમાવા માટે તમે પણ આવી જાઓ, આ શાળાની માહિતી મેળવી શકો. શાળાની માહિતી અને શાળાના માટેના સંપર્ક નંબરો અમે અમારા સ્ક્રીન પર બતાવીએ છીએ. આપ આ નંબર પર કોન્ટેક્ટ કરી સમય લઈ આવી શકો છો. શાળાની પૂરી મુલાકાત લેજો અને મનમાં આવે સવાલ પૂછી લેજો, કારણ કે આપણે છેતરાવું નથી. બધે બહુ છેતરાયા, અહીંયા છેતરાઈએ નહીં. એટલા માટે ટકોરા બંધ રીતે તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે સારી સ્કૂલમાં એડમિશન આપો. જોકે હું ભલામણ કરું છું, મેં તપાસી લીધું છે, મેં જોઈ લીધું છે કે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ જે પાયાને જે માહિતી હોવી જોઈએ અથવા તો જે પાયાનું સ્ટ્રક્ચર હોવું જોઈએ તેને લઈને અને સાથે સાથે એક અનુભવનું ભાથું લઈને આવ્યું છે, તો ચોક્કસ હું એના પર વિશ્વાસ મૂકવા કહું છું અને હું વિશ્વાસ મૂકું છું. તમે પણ મારા કહેવા પર બધે જ વિશ્વાસ મૂકો છો, તો ચોક્કસ એકવાર આ શાળા પર વિશ્વાસ મૂકી શકશો. જોતા રહો આ જ રીતે navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.